જય જવાન જય કિસાન. તો આપણે સોમલાભાઈને તમને બતાવ્યું હતું કે સોળાફળી, તો એમને પાછું અડધા વીઘાની અંદરમાં તુરીઓનું પણ વાવેતર કર્યું છે. તમે વીડિયોના માધ્યમથી બતાવો પ્રભુ.
હા,
આ જુઓ, આ વિકાસ અદ્ભુત કરી નાખ્યો એમને. તુરીઓનું વાવેતર જો કોઈ મચ્છી મેલો કે કોઈ અંદર નથી, અને જુઓ સાથે સાથે પણ ધોણી વાઈ નાખી.
નથી.
આને કહેવાય ધોણી.
હા, ધોણી.
આ ધોણી વાઈ નાખી, સાથે સાથે આ તુરીઓનો વિકાસ થતો સુધી ધોણી પણ થઈ જશે.
ધોણી થઈ જાય.
તો મારું કેવું ખેડૂતને એવું જ છે, બે હાથ જોડીને, કે તમે કેમ વાવેતર ના કરો? કરો વાવેતર કરો, તુરિયા વાવો, દૂધી વાવો, ધોણી વાળો અંદર વાવી છે. આ ખેડૂત કેટલો હોશિયાર છે, તો ડબલ વાવેતર લેશે. અને સો સો ટકા સોમળાભાઈનું કેવું છે કે હું સો સો ટકા ઓર્ગેનિક કરીશ ને ઓર્ગેનિક લઈશ. તો એમનું કેવું એમ છે કે તમામ શાકભાજી મારા ખેડૂત કે લઈ જાય કે વેપારી મારા ત્યાંથી શાકભાજી લઈ જાય તો દવા વિના વગરની શાકભાજી, તો એમને ખાવામાં બી ટેસ્ટ સારો રહેશે, શરીરના અંદરમાં પણ રોગો નહીં થાય, તાવતરિયા બી ઓર્ગેનિક હશે તો ઓછા આવશે, હાડ બી ઓછું કરશે. અટકના ઓર્ગેનિક ખેતી હશે અને ઓર્ગેનિક ખાશે એટલે અટકના હુમલા ઓછા રહેશે અને કેન્સરની બીમારીઓ સોમળાભાઈ નહીં વધે ને.
ના, ન વધે ને.
તમારી ખાસિયત કહેવાનું એ જ છે ને.
હા, નહીં વધે ભાઈ કોઈ રોગો.
તો તમે આ બાજુ કરો વિડીયો.
ઓર્ગેનિક ખો એટલે ન વધે. ઓર્ગેનિક કરો એટલે કોઈ રોગો પાછા પડે, ધીરે ધીરે પાછા પડે આપણા શરીરમાંથી હટી.
તો એમને આ આટલા ભાગમાં આ બાજુ વિડીયો કરો પ્રભુ. આ બાજુ બધી સોળાફળી વાવેતર છે અને આ બાજુ કરો તો ત્યાંથી કરી અને આ તમામ તમામ તુરીય છે એ આટલાથી તુરીયનું પણ વાવેતર અડધો વીઘો પૂણો વીઘો જમી હશે પછી તો લાવો વિડીયો આગળ.
ધોણી તુરિયા.
તો જો મિત્રો, આ જો આ તુરીય હે આમાં,
હા, આ તુરિયા હે વસમાં વસમાં હરાર તુરિયા.
આ તુરીય હે, પછી અંદર ધોણી પણ થઈ જશે એમને, જોઈ લો.
સાઈડમાં બે કોરે ધોણી વાઈ છે. આ ધોણી થઈ જાય, તુરિયા થઈ જશે.
અને આ ગરો કવર તો મતલબ આને મચ્છી મેલો ન, અચ્છા ઠાર ન પડે એટલે કોઈ કોકડવા બોકડવા ના આવે એના કારણે ને, બરાબર.
મેલા હારું અને ઉપર ઠાર ન પડે, વણ હારું ના આવે હોય વણકારને.
તો આને સોમલાભાઈ તમારે કેટલા દિવસ થયા છે?
આને છવ્વીસ દાડા થયા હવે સોબિયા.
છવ્વીસ દિવસ. તો અદ્ભુત વિકાસ છે, તમે જોઈ લો મિત્રો. તો તમે તુરિયાનો વિકાસ પણ જુઓ.
જો કોઈ પણ દવા આ ખેડૂતે નથી આપી,
કોઈ દવા નથી આપી, ખાતર નથી આપ્યો, દવા નથી આપી છે નથી.
કશું આપ્યું નથી. તમે ઓર્ગેનિક કરવા તો મજૂરી કરો છો ને સો ટકા?
હા, સો સો ટકા મજૂરી કરો.
તો તમારું કેવું શું થાય છે? વળી બીજું હું પણ બોલું છું વારંવાર કે બીજા ખેડૂતને તમે શું કહેવા માગો છો?
બધાય થોડી થોડી કરો તો બધાને સારા માટે રે. ઓર્ગેનિકની ખેતી કરો અને રાયડા એંડા ટાળું થોડી થોડી શાકભાજી કરો તો મળતર સારી થાય ને મજૂરી કરવી પડે એમાં.
બરાબર. તો અમે દાખલા તરીકે આ સિઝન તો સોમળાભાઈ શિયાળુ સિઝન તો દાખલા તરીકે પટી જશે, તો આગળ દાખલા તરીકે આપણે સાથે સાથે વિડીયોના માધ્યમથી બોલવો પડે કે બાજરીનું વાવેતર હવે ખેડૂત બી કરશે ને, તો તમે બાજરીના વાવેતરમાં શું કહેવા પણ માગો છો?
હા, બાજરીના વાવેતરમાં ઓર્ગેનિકની ખેતી કરો, સોણીઓ નાખો, પેલી ખાતર ને દવાઓ નાખો એના કરતા સોણીઓ નાખી બાજરી કરો તો માલ ખાશે તો સારો સાર અને ઢો મનક ખાશે બાજરી તો બધી પેઢી સુધરે, કોઈ દવાખાનો ખોટો ભરવો પડે નહીં.
બરાબર બરાબર. હમ તો સોમળાભાઈ, ઘણા ઘણા ખેડૂતો પણ નિદમણની દવાઓ પણ ખૂબ વાપરે છે, તો એ તમારે મતલબ તમારી ઉંમર છે તો તમારું કેવું શું, કેટલા દિવસ એ પણ નિદામણની દવા પણ આપણે બીજું વાવેતર કરવા અસર કરે છે?
જીજમણની દવા અસર કરે છે, છ મહિના અસર કરે, વા આખી છોડમાં સડે દવા જીજમણ હારી
બરાબર બરાબર. તો દાખલા તરીકે છ મહિના એ જમીનની અંદરમાં બીજું વાવેતર કરીએ તો આપણે અસર કરે છે, તો આપણા શરીરના અંદરમાં આ દવાઓ કેટલી અસર કરતી છે?
ખૂબ કરે છે ને. આ અટકો થાય કે કે બીમારીઓ આવે છે, કેન્સર થાય છે, આ હેંગ બધી આ ખાતર રાસાયણિક નાખવાથી થાય છે બધું.
અચ્છા અચ્છા, બરાબર. તો તમે દાખલા તરીકે તમારું કેવું શું થાય કે દાખલા તરીકે મારું માનવું તો એવું છે કે દસ હજારની દવા અને એરિયા ખાતર ડીપી ને એ લાઈન નાખે એ કરતી તો સોનિયો ખાતર દસ હજારનું લાઈન નાખો ને.
સોનિયું ખાતર નાખે તો ઓરે જબર ને ઓર્ગેનિકની ખેતી થાય ને ખાવામાં મજા આવે. બાજરી કહો તો શાકભાજી કહો તો બધી પેઢી લારલી સુધરે ને.
બરાબર બરાબર.
આ
તો જોઈ લો મારા મિત્રો, આપણે વિડીયોના માધ્યમથી પણ તમે દેખો આ પટેલને ખૂબ ખૂબ સોમળાજી અણદાજી મતલબ એમને ખૂબ ખૂબ આભાર છે. તો એમને ખેતી પણ કરી છે અને બીજો પણ પ્લોટ હું તમને પણ બતાવીશ કે એ પણ કર્યો છે, એ પણ બતાવીશ. અમને આ બાજુ સોળા પડે છે, આ બાજુ તુરીએ છે, એ બાજુ મતલબ હવે ત્યાં સેટો પડે છે એટલે અહીંયા એ બાજુ દૂધી ને એ પણ મરચાં ને એ પણ કર્યું છે, તો હું પણ એ થોડુંક તમને બતાવીશ.
મરચો
તો એમને તમને આ અમારો સોમળાભાઈ પટેલનો વિડીયો બહુ સારો લાગ્યો હોય તો આગળથી આગળ શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ તો પોતે ત્યાં પ્લોટમાં દાખલા તરીકે બધી ભાઈનું વાવેતર કરી ચૂક્યા છે, દૂધ પછી તુરિયા બધું. અને આ બાજુ આ પ્લોટનો નજારો પણ તમે જોઈ લો. જો આ પ્લોટ મેં પણ પોતે વાવી ચૂક્યા છે અને આ સોળાફળીનું વાવેતર જુઓ, કરો થોડો વિડીયો આગળ કરો, જુઓ આનો કેટલો વિકાસ છે. પચીસ દિવસ છવ્વીસ દિવસનો આ વિકાસ જોઈ લો. પણ થોડાક તમે સોમળાભાઈ સહેજ પાંચ દિવસ લેટ નથી પડ્યા છે?
હોવે થોડા લેટ પડ્યા, થોડા પાંચ દિવસ લેટ પડે.
હા, સહેજ લેટ પડ્યા. તો જોઈ લો આ નજારો તમે, જુઓ, ગરો કવર કરેલો છે અંદર આનામાં, અને આમાં વાયરાથી થોડા ઉડી ગયા છે એટલે અને મતલબ થોડો તડકો ખાવા માટે પણ પોતે ચેક કરીએ છે, બરાબર.
ઉડી ગયા હે, પાડ્યા.
અને સાથે સાથે આ પ્લોટમાં પોતે પણ તુરીઓનું વાવેતર કર્યું છે. આ પ્લોટમાં જુઓ, આનો વિકાસ જોઈ લો તમે, નજીક લાવો પ્રભુ, બતાવો લાઈન સર.
હા
જો આ તુરીઓનો વિકાસ પણ જુઓ, જોઈ લો મિત્રો. તો એમના ખેડૂતને ખૂબ ખૂબ આભાર છે અને તમે પણ જાગૃત થો એ મારી ખાતરી છે, પણ વોર્ગુનિમ જાગૃત થો, રાસાયણિકની વોર્ગુનિમ. જય જવાન, જય કિસાન.
હા.